જય બાબારી. સમીથી આગળ હનુમાનજીનું મંદિર છે અને ત્યાં જમણવાર ભલાભાઈ, અજીતભાઈ અને જય રામાપીર, જય બાબારી, ભરતભાઈ જય બાબારી, રાજાભાઈ જય બાબારી, રોહિતભાઈ જય બાબારી, ઈસાબા જય બાબારી, સિંધાભાઈ, વિરંગભાઈ જય બાબારી. અને થાર્યું કાને લીયું જય બાબારી, દાદા જય બાબારી, જય બાબારી. વાહ રે વાહ, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી. ભરતભાઈ એમનો સંઘ રણજીતગઢ ને મયુરનગર ને ચિત્રાખડા ને ભાઈ હા દેરાડા ને ભાઈ ગાંગિયાવદરના બધાનો સંઘ આજ ચોથો દિવસ અને દેવાલિયા હનુમાનજી મંદિરે આવેલા છે અને અત્યારે પ્રસાદ લે છે અને આજની નાઇટ અહીંયા રોકાઈને કાલ સવારમાં નીકળશે અને બપોરે એમનું જમણવાર મોહનપુરા ઊણ શેધાભાઈ અને લક્ષ્મણભાઈ અને વિરમભાઈ સાહેબ તરફથી છે.
દેરાડા, ગાંગિયાવદર.
બોલો રામા.
આ પીરાની આજ
અને આ બધી અમારી બાબારી ટીમ છે મુબારકપુરાની, આ બધા સ્વયંસેવકો છે અને આ બે મહેમાન છે અમારે દધાણાથી આવેલા, બરોબર.
વાહ રે વાહ, હા જય બાબારી.
અને ઓલા વરસંગભાઈ ને શેધાભાઈ.
હા વાહ ભાઈ વાહ, એ તો જોઈએ. હવે હવે જેનું અન્ન ખાય છે એના ભગવાન ભર્યા ભંડાર રાખે અને ખજાને કોદી ખોટ ન આવવા દે.
જય બાબા, જય બાબારી.
જે સંઘ આવતો હોય ને એને આવો નવો મીઠાથી બધાને સહકાર અને જમણવાર ભગવાન રામદેવ બાબા કરાવે. અને આજની તારીખ છે અઢાર સાત બે હજાર પચીસ અને અહીંયા સાંજના કેટલા વાગ્યા છે ભાઈ? આઠ વાગ્યા છે. અને જુઓ દૂધ પાક બનાવ્યો છે અને આ મીઠાશ, રોટલી અને સૂકી ભાજી જમણવાર આપી દીધો. જય બાબારી, જય બાબારી. કરો હરિહર.
અને આ છે દેરાળાથી રામજીભાઈ. જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
એ ભરતભાઈના સંઘ હંગાતે ભરતભાઈ અને રામજીભાઈ રામજીભાઈના ઘરના બેન પણ હાલે છે. અને આ ગાંગિયાવદરથી કેશાભાઈ, કેશાભાઈ છે ને એમના ઘરના છે. અને આ ભરત ભરતભાઈ ને રમેશભાઈ ખીજડીયા અને આ ભરતભાઈ અને આ પટેલભાઈ.
હા હા ભરતભાઈ
આ બધી બહેનો જો એ હાલીને આવે છે પણ એમને થાક નથી. અને અમારે
બધાના નામ મને પણ આવડશે ને ભલા ભાઈ કંઈક કીધા હોય તો. જય બાબારી, જય બાબારી. અજીતભાઈ વાહ રે વાહ, વરજાંગભાઈ.
જય સીતારામ ને જય બાબારી. ભલાભાઈ જય બાબારી, જય બાબારી સિંધાભાઈ. બોલો રોમા પીરની જય. જય બાબારી, જય બાબારી. એકદમ મને આમથી હાલો રેડી. આ વિષયમાં આખું અંધારું બહુ થઈ જાય પછી. જય બાબારી. વારે વાહ. હા, આ ઈચ્છાબાન બોલાયા ને અહીંથી વિડીયો બંધ થઈ ગયો હતો.